રામ રામ ડાયરાને જય માતાજી મિત્રો, સ્વાગત છે એક અમારી આ નવી ચેનલમાં. અને વિડીયોમાં કોઈ પણ સમજણ ના પડે તો કમેન્ટ કરજો અને એક અમારી આ નવી ચેનલ છે, સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો ગમે તો લાઈક કરજો. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો અને તો હવે આપણે વ્લોગ તરફ જઈએ. તો મિત્રો, જીરું બધું બધું વાઢી નાખ્યું છે અને મેથી મેથી અડધી વાઢી પડી છે અને અડધી બાકી છે. જીરું અડધું ભેળું કરી નાખ્યું છે. તો આ ગાયનું નામ ગોરલ છે અને આ ગાયનું નામ હરણ છે અને આ બંસી, આ નામ બંસી છે. આ બંસી છે અને પાડી બંસી બે હોય. તો આ ગાયનું નામ ગોરલ છે અને આ ગાયનું નામ હરણ છે અને આ બંસી, આ નામ બંસી છે. ગોપીન પાડી વાડામાં છે. આ ટોકો હવે ભરવાનું છે સાફ કરી. ત્યાં હું બેઠી છે અને આ બાજરી છે, હવે હમણે વાવી છે. હજી નાની નાની છે, અત્યારે હમણે ફુવારાથી પાણી પાયું છે.
અને પાણી
આ અદમો ઊભો છે એટલે એટલે થોડો થોડો ધીરું વાઢી નાખ્યું છે બધે બધું.
જીરું વાઢી નાખ.
આખે આખું ધીરું હતું એટલું બધું વાઢી નાખ્યું. હવે ભેળું અડધું કરી નાખ્યું. આ આટલું હવે ભેળું કરવાનું છે, આટલું રહ્યું ભેળું કરવાનું, આટલું ભેળું કર્યું ભરું છે. હવે ભેળું કરી નાખશે. હાલ હાલમાં હવે પાણી પાવાનું છે. હા, હોય તો થોડો ઊભો છે, પરાન તો ઘણો ઊભો છે અહીંયા. અહીંયા ખૂબ ઊભો છે. આટલું ધીરું ભેળું કરવાનું બાકી છે, પરાનથી તો બધું ભેળું કરી નાખ્યું. હાલમાંને પાણી પાયું કાલે ફુવારાથી અને મેથી વાઢી નાખી છે, અડધી બાકી છે વાઢવાની અને ભેળી કરવાની હવે બાકી છે. મેથીને ખાળું બનાવ્યું છે, હવે અત્યારે બનાવવાનું છે, થોડુંક બનાવ્યું છે. તો આ વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલ પર નવા હોય તો. આ અલમો છે, અલમો આવો છો.
આ બધે અદમો ઊભો છે. જીરું હતો આમાં વાઢી નાખ્યો અદમાને પાણી પાયું પૂરું છે કાલે ફુવારાથી. એ અહીંયાથી આટલો અદમો છે. હમણાં અદમો એટલો નથી, ઓછો છે, કોક કોક છે. અને આટલું જીરું ભેળો કરવાનું બાકી. આવો અદમો છો જી. હવે જેવો રેડી છો ને અદમો
હા, એક નંબર અજમો.
જેવો હવે તમારે અદમાં શું કેવું અદમાં?
અજમો સારો છે.
એમ
પોણી પાઈ દીધી એને.
કાલે પાણી પાયું હતું નહીં? તો હમણાં મેથી ઊભી છે હજી, આટલી લેવાની છે, વાઢવાની બાકી છે. તો આ મેથી આવી છે. મેથી જેવી રેડી જ છે ને,
રેડી.
આટલી વાઢવાની બાકી છે. આ મેથી વાઢવાની બાકી છે. આમાંથી વાઢી ભરી છે આટલી આટલી વાઢવાની બાકી છે. મેથીમાં તો મેલો નથી પડ્યો, નકા મેલો હદે પડે પરો છે.
મેથી હારી છે.
મેથી સારી છે
હારી, એક નંબર.
તો બસ કોઈ ના ઘટે બીજું.
મેથીમાં કોઈ ના ઘટે.
બધું ઘટે પણ મેથીમાં કોઈ ના ઘટે. હમણાંથી બધી બધી વાઢી નાખી છે. આ બધે હરા હરા હાગ ઊભા છે. આ હાગ થોડા લેબડીથી હું થાય તારે આને કાપવામાં આવે. આટલા ઊંસા ઊંસા છે.
મોટા
આના પાંદડા ચેટલા હોય છર્યા ખૂબ ફૂંકાઈને પછી ચરી દે, ખૂબ પાંદડા છર્યા. તો પાલી મેથી બતાડો રી. હમણાં મેથી વહેલી વાઢી બી એટલે ફૂંકાઈ જઈ છે. હા, ફૂંકાઈ જઈ. તો આ બધે મેથીના પાથરા વળ્યા. આ આખે ભેળી કરવાની બાકી છે હજી મેથી. તો મેથીનો ખળો બનાવ્યો છે કાલે. બધા ખરસા હતા એ બધા લઈ અને કમ્પ્લીટ કર્યું, ખોદ્યું પૂરી અંદર.
ખોદી ખોદી
હવે પાણી આવે, પાણી કરી હરખું કરીને સુકાવા દેવાનું છે ને પછી મેથીને ભેળી કરવાની છે.
પાણીમાં.
આટલી બધી ભેળી કરવાની છે. આ ખળો
જોરદાર તો કોબી.
નળી મેલી બી છે, પાણી આવે, પાણીથી આખું પલાળી દેવાનું, પલાળી સરખું કરી અને બે ત્રણ દાડા સુકાવા દેવાનું. સુકાવીને પછી મેથીને બધી ભેળી કરવાની, એટલે મેથું ખળું સરખું બને. એટલે મેથીના દોણા ઢોળાય તો લેવરાય, નકર પથરામાં પછી લેવરાય નહીં, એટલે મેથીમાં ખળું બનાવવું પડે છે. આ રદકો ઊભો છે, આ વાઢી ગાયા ભેંસને નાખો. આટલો હમણાંથી વાઢ્યો હતો, હવે પાછો પોંગર્યો ઊભો છે. તો હવે કુએ મશીન ચાલુ છે, તો પાણી પાણી કુવામાં ભરાઈ ગયું હોય તો મોટર હવે ચાલુ કરો. હવે મોટર ચાલુ કરો અને પછી એટલે કુવામાં કુવામાં થોડોક પાણી ખાલી છે એટલે કૂવો ભરાય નહીં, એટલે મોટર હવે ચાલુ કરો.
ડુંગળી
ભી આ ડુંગળી આટલી ઊભી છે, હવે સુકાય એટલે પછી લેવાની છે.
ત્રણ ધોણા
પરાન ધોણા ઊભા છે, એ અહીંયા વરિયાળી ઊભી છે, તમને દેખાય તો નકા હમણાં બતાવી ગયું. હે અને આ વરિયાળી,
વરિયાળી, આ કોબી
આ વરિયાળી છે, આટલી વરિયાળીમાં ચેવા દોણા આવ્યા,
હવે વાઢવાની છે.
દોણા સારા આવ્યા નહીં?
હા, દોણા હારા.
હવે કોક કોક પાચી ભરી છે, આમ દોણા કમ્પ્લીટ છે આપા.
અમુક અમુક પાચા પાસે ને અમુક અમુક કાસા છે.
તો આ કોબી છે, આ ગાજર ઊભું છે, આ એનો બીજ વાળો છે. આ બીજ વાળો છે ને ગાજરનો.
હમ ગાજરનો બીજ વાળો.
ગાજર ચલો આયા હતા,
ગાજર તો ઘણા આયા, અડધા તો ગાયા પેશન ના છે ને અડધા શાક કર્યા એવું બધું છે અડધું.
આ ગાજર ઊભો હોય નહીં,
હા, અહીં ગાજર છે, લસણ
આ લસણ ઊભું, હા ઓય ડુંગળી, ઓય શાકભાજી બધી વાવી હતી આટલા. એનો આ ડુંગળીના ઢોલા કહેવાય ને, ઢોલા એ ઢોલા ડુંગળીનો બીજ વારો થાય આનાથી.
બીજ વાળું,
પછી બીજા બીજું વર્ષ હોય ત્યારે આ બીજવારાનું વાવવાનું, એટલે આવી ડુંગળી થાય.
બીજી ફેરવા વાળું.
અને રોપ વાવો તો આ રોપ આવે, રોપીને આપણે વાવો તો આવા બીજવારો થાય. પછી બીજવારા બીજવારાનો આપણે પોખીને વાવો ત્યારે ડુંગળી ઉગે બી આવે.
એક ભૂલા હારા છે,
ઢોલા તો સારા જ હોય ને, વાયા હતા ને, મહેનત કરી હોય બધું હોય.
મહેનત કરી છે ને એટલે બધે હવે ડુંગળી ખાશી.
તો હેડો આપણે કૂવામાં પાણી જોતા આવો. આ ધાણા ઊભા છે ને,
હા, એ ઘણું
કૂવો ભરાઈ જવા આવ્યો નહીં,
ઓય
કૂવો તો ભરાઈ ગયો છે.
મોટર ચાલુ કરા પડી હવે.
હવે મોટર ચાલુ કરવી પડશે, ભરાઈ ગયું.
રહી જવા આવ્યો છે એટલે મોટર ચાલુ કરા પડી.
તો આ લાઇટની ઉડી છે, એમાં મોટર ચાલુ કરવાની છે. આ મોટર ચાલુ કરી તો હવે હવે મોટરને હવા કાઢવી પડે છે, એમ અંદર હવા ભરેલ હોય ને. આ બોયડી છે, આ વાયકાન હાલ ઉનાળો આવ્યો એટલે વાઢી પીને કા શિયાળે બોરા ખૂબ આવતા મોટા મોટા. વડ બોયડી છે અને એમાં મેઠી લેબડી છે. આ રી આ શાકમાં નાખવામાં આવે મેઠી લેબડી. આમાં મેઠી લેબડી ઊભી છે, આમાં બોયડી છે. આ ઘઉં ઊભા છે, આમાં સુકાઈ ગયા ઘઉં તો હવે કોક કોક નીલા છે ને કાં તો મોટા ભાગે સુકાઈ ગયા છે. હવે હવે વાઢવાના છે જ. આ મારા કાકાના ઘઉં છે અને અમે ઘઉં નતા વાયા, અમે જવ કર્યા હતા, એ તો વાઢીને ખવડાવ્યા. પણ આ ડુંગળી છે, આ ડુંગળી ઊભી હોય મારા કાકાને. આ મકાન એ મારા કાકાનું છે, એમાં હમણાં નવું બનાવ્યું છે. આ રસોડું બનાવ્યું છે અને આ અંદર એ રૂમ રાખ્યો મોટો હોલ. અને આ રૂમ આ રૂમ છે અને આ રૂમ, બે રૂમ બનાવ્યા છે. અને બારે આ આટલી ઓહરી રાખી છે. તો હવે ઢાબા ઉપર જોઈ લો, આ આખું ખેતર છે આપણું રોઈ. આ આખે આખું આ આ સાઈડે આપણું ખેતર છે આટલું. આ ટોલો એ આપણું પડ્યું છે.
હા, હોય લાડકા ઊભો ને નવું મકાન બનાવ્યું એટલે હમણાં વાયા છે, એટલે મકાન બનતા બનતા લાડકે બની જાય એટલે સોયડો થઈ જાય. હા, એટલે હું લેબડી આવડી શીપરી છે. બાબુ અહીંયા રમેરો છે. હમણે લાઇટ ચાલુ કરી એટલે અહીંયા પાણી ચાલુ છું, એટલે બાજરીમાં હવે પાણી જાય, ફુવારા ચાલુ જ છે હવે. એટલે હવે ફુવારામાં આપણે ઓટો દઈને આવો પછી. તો હવે ફુવારા ચાલુ છે હાલ. તો હાલ હવે ફુવારા ચાલુ છે, બાજરીમાં પાણી પીએ છે. તો હવે લાઇટ બંધ કરવા લાવવાનું, કૂવો હવે ખાલી છો પડશે થોડા ઘણો. તો ચીગો લાઇટ બંધ કરીને આવે, જે લાઇટ બંધ કરીને આવે.
તો હવે હું શું છું લાઇટ બંધ કરવા. ફુવારા આટલી ઘડ ચાલુ હતો એટલે કૂવો ભરાતો હતો એટલે લાઇટ બંધ લાઇટ ચાલુ કરી હતી. હવે લાઇટ બંધ કરવા પડી, કેમ કે ઘણી વાર આમ હવે પાણી નથી બાદરને પાયું છે પાણી, એટલે હવે ઘણી વાર લાઇટ નથી રાખવી. આ તો કૂવો ભરાતો હતો ને એટલે આપણે લાઇટ ચાલુ કરી હતી થોડી વાર. હવે લાઇટ બંધ કરવા પડી આપણે. આ ઓયડી છે, આ ડીપી, આપણે લાઇટ બંધ કરવા હતા ઓયડીમાં. આ બોર્ડ છે, આ આપણે હવે લાઇટ બંધ કરી પડી. હવે આપણે લાઇટ બંધ કરી પડી છે. હવે લાઇટ બંધ કરી પડી રેડી.
આ ઓબલી છે, મોટી કરવાની છે, પાણી પાવા. આ લેબુડી છે, હવે લેબુ આવશે. આપણે પાઢા ખોદી નાખી છે અને શા બીજી પાવા છે એટલે પાણી પાવા છે. આ ટોકું છે, તે પીએ છે, પાવા છે પાણી. ઝાડખા તો હમણાં છે ઘણા, હમણાં મોસમ બી છે છેલ્લે.
આટલું ધીરું ભેગું કરી નાખ્યું છે, બીજું હવે ભેળું કરવાનું બાકી છે. આટલું ભેળું કર્યું છે તો ધીરું બતાવી દઉં કેવું છે. હાલ તો ઠાર પીડ્યું છે, થોડો થોડો ઠાર છે એટલે ઠાર દેવું છે, નકા ધીરું ધીરું નકા કમ્પ્લીટ. તો મિત્રો હવે ખળું ખળું મેથીનું બનાવવાનું, તો એનો તમને બતાવી દઉં. ખળું બનાવવા હાલ એનું તો હરડો ખાળો બનાવવાની બતાવવાનું. હવે પાણી આવ્યું એટલે ખળામાં પાણી લાયેલું છે. હવે બધું બધું પાણીથી ગળી જાય છે પથરા, પછી આનાથી સરખું કરી ખળું બનાવવાનું છે.
બરાબર, રાઈટ રાઈટ વાત.
પછી રાતા ઘઉં છે.
તો આખું ખળું પાણીનું ભરી નાખ્યું છે. હવે માથે આ કેવરાય પહોંચું ઈંટ મેલીને, શાંગરથા માથે ઈંટ મેલીને ખળામ તોડવાનું, એને પહોંટું કેવરાય. ઈ પછી ખળામ તોડશે એટલે બધું સરખું થઈ જશે.
સીધું થઈ જાય.
પછી અહીંયા સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરતો મારી ચેનલ પર નવા હોય તો. અને આજના વ્લોગમાં આટલું જ. તો હવે મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.